તમે બેસો ને શાંતિથી તો વાતો એમના જીવનની ઝરમરની કેટલી બધી નીકળતી રહે. અમે કેટલા બધા ભજનો ગાઈએ ને તમને એમ થાય કે હજી કંઈક ઓછું પડે છે, પણ કાર્યક્રમને આ અંતિમ ચરણ છે ને અહીંયાથી એક અંજલિ ગીત હૃદયથી આપણે સૌ અર્પણ કરીએ. મને એમ થાય છે કે આવડા મોટા વ્યક્તિત્વની સામે આપણે તો વામણા છીએ, હું તો નાનકડી દીકરી છું, તમે બધાએ એટલે એટલા મોટા વ્યક્તિત્વને, એ વિશાળ વ્યક્તિત્વને જો આપણે શ્રદ્ધાંજલિ આપી હોય તો આપણા સ્થાનેથી ઊભા થઈ અને હાથ જોડી, આટલું આપણાથી થઈ શકે ને? પોતાના સ્થાનેથી આપણે ઊભા થઈ બે હાથ જોડી અંજલિ ગીત અહીંથી હું રજૂ કરીશ. આપ સૌને આવડે તો ગાજો. અને હે નાથ જોડી હાથ પાયે પ્રેમથી સૌ લાગીએ, શરણું મળે સાચું તમારું એ હૃદયથી માંગીએ. જે જીવ આવ્યો આપ પાસે ચરણમાં અપનાવજો.
પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો.
વળી કર્મના યોગે કરે જે કુળમાં એ અવતરે, ત્યાં પૂર્ણ પ્રેમે હો પ્રભુજી આપની ભક્તિ કરે. લક્ષ ચોર્યાસીના બંધનોને લક્ષમાં લઈ કાપજો.
પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો.
સુસંપત્તિ સુવિચારને સત્કર્મનો દૈવારસો, જન્મો જન્મ સત્સંગથી ગિરનાર પાર ઉતારજો. આ લોકને પરલોકમાં તવ પ્રેમ રગ રગ વ્યાપજો.
પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો.
મળે મોક્ષ કે સુખ સ્વર્ગના આશા પૂરે તેવી નથી. દ્યો દેહ દુર્લભ માનવીનો ભજન કરવા ભાવથી, સાચું બતાવી રૂપ શ્રી રણછોડ હૃદયે સ્થાપજો. પરમાત્માએ
આત્માને શાંતિ સાચી આપજો.
આપજો. પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો.
દરેકને પોતાના સ્થાન ઉપર ઊભા રહી બે મિનિટ માટેનું મૌન.
હા.
હરિ ઓમ. પરમાનંદ માધવમ સરસત સ્નેહ જપા ગણપતિ લાગા પાય. ઈશ્વર ઈશ આરાધવા સુધ બુધ કરો સહાય.
રઘુપતિ રાઘવ રાજા રામ
અરજી અમારી સુનો શ્રીનાથજી, લઈ જાજે તારા ધામમાં. અરજી અમારી સુનો શ્રીનાથજી, લઈ જાજે તારા ધામમાં. હે વાલા, લઈ જાજે તારા ધામમાં.
બાર બાર હો, એ નમો બાર બાર હો, આયો શરણ તિહારે શિવ તાર તાર તું. કૈલાસ કે નિવાસી નમો બાર બાર હો, આયો શરણ તિહારે શિવ તાર તાર તો. આયો શરણ તિહારે શિવ તાર તાર તો.
કૈલાસ કે નિવાસી નમો બાર બાર હો, નમો બાર બાર હો, આયો શરણ તિહારે ભોલે તાર તાર તું. આયો શરણ તિહારે બાબા તાર તાર તું.
भक्तों को तुमने शिव कभी निराश ना किया, मांगा तुम्हें जो चाहा वरदान दे दिया। भक्तों को तुमने शिव कभी निराश ना किया, मांगा तुम्हें जो चाहा वरदान दे दिया। बड़ा है तेरा दायरा, बड़ा दातार तू, बड़ा दातार तू, बड़ा दातार।
आयो शरण तिहारे शिव तार तर तू, कैलाश के निवासी ओंकार वार हो। आयो शरण तिहारे शिव तार तारे। जाने वो कौन सा देश जहाँ तुम चले गए। चिट्ठी न कोई संदेश, जाने वो कौन सा देश जहाँ तुम चले गए, ओ जहाँ तुम चले गए।
इस दिल पे लगा के थे, जाने वो कौन सा देश कि हाँ तुम चले गए, कि हाँ तुम चले गए, कि हाँ तुम चले गए।
हर चीज पे अश्कों से लिखा है तुम्हारा नाम, ये रस्ते घर गलियां तुम्हें कर ना सके सलाम।
हर चीज पे अश्कों से लिखा है तुम्हारा नाम, ये रस्ते घर गलियां तुम्हें कर ना सके सलाम।
और दिल पे रह गई बात, जमीन से छुड़ा कर साथ वहाँ तुम चले गए, ओ जहाँ तुम चले गए।
चिट्ठी न कोई संदेश, जाने वो कौन सा देश, जहाँ तुम चले गए, ओ जहाँ तुम चले गए। દિલ છે તારી પાસ ને હું દૂર છું, કોને કહું?
છે. ઉગે છે એને આથમવું પડે છે અને ખીલે છે એને કરમાવવું પડે છે. કારણ કે ચાર વેદ, અઢાર પુરાણ, એકસો આઠ ઉપનિષદો અને બીજા કેટલા એવા ધાર્મિક પુસ્તકો લઈ લો સાહેબ, આ બધાનો સાર કૃષ્ણ પરમાત્માએ નીચોવીને અર્ક રૂપે ગીતાનું સર્જન કર્યું. અને અઢારે અઢાર અધ્યાયમાં છેક સમાજનો નાનામાં નાનો માણસ સરળ શૈલીમાં, સરળ ભાષામાં એ ભાવને સમજી શકે એનો સાર એટલો આપ્યો કે એક સ્થિતિ, એક કાળ, એક સમય એક સમાન રહેતો નથી.
આ જગદીશભાઈ પાડલિયા, હું કહું ને વાત કરે.
પરિવર્તન સંસારનો નિયમ છે ને આપણે સ્વીકારવું પડે.
જગદીશભાઈ. જય.
જળ વહેતું કેટલું સુંદર લાગે, ખળખળ વહેતું હોય, કેટલું સ્વચ્છ હોય, નિરંતર હોય, કારણ કે ગતિશીલ હોય એટલે સરસ હોય. આપણું જીવન, આપણને ઘણું દુઃખ થાય છે. પ્રવીણભાઈના જીવન ઝરમર, એના જીવન ચરિત્રને હું વાંચવા બેઠી તો મને એમ થાય કે આટલા મોટા વ્યક્તિના વ્યક્તિત્વને આલેખવું કઈ રીતે, એની માટે શબ્દો ઓછા પડે. કારણ કે જીવન એણે એટલું વિશાળતાથી જીવ્યું કે એને શબ્દોના બંધનમાં બાંધીને નાનું નથી કરવું. પણ આવા વ્યક્તિત્વો માટે મેં કહ્યું ને કે ફરી પાછી હું છેક કાર્યક્રમના અંતિમ ચરણ સુધી આ વાત જરૂર દોહરાવીશ કે તમારા હૃદય અને મનમાં સારા સારા સંકલ્પો અહીંથી લઈને જજો, સારા ઉદ્દેશો લઈને જજો, સમાજને પ્રેરણા મળે એવી કોઈક વાત અહીંથી લઈને જજો. તો આનાથી વિશેષ કોઈ સાચી શ્રદ્ધાંજલિ ન હોઈ શકે. એટલે જે જન્મે છે ને મરવું પડે છે, આ પરિવર્તન સંસારનો નિયમ છે. અને એમના જવાના દુઃખને આપણે બાંધીને જો એક જ જગ્યાએ સ્થિર થઈ જઈએ ને તો આપણું જીવન પણ ત્યાં રોકાઈ જાય. કહેવાય છે બાપ મરે અને કાકા કુટુંબ જાય, મા મરે અને મોસાળ જાય, પછી બધું જતું રહે. પણ આવા વ્યક્તિત્વ જાય ને સાહેબ, ત્યારે સમાજ નિરાધાર થઈ જાય. એક પરિવારની વાત નથી.
ત્યારે લાખો દીકરીઓ, હજારો દીકરાઓને જેને કંઈક માર એવું થોડી થોડી નાની મોટી એવી વાતો હશે ને સાહેબ કે ડાબા હાથે કર્યું હશે અને જમણાને ખબર નહીં હોય, પરિવારની તો વાત દૂરની છે. આવા વ્યક્તિત્વો કે નહીં કે આપને ટેકો દેવા માણસો, સમાજને આવા ભામાશા, આવા દાતારોની જરૂર છે સાહેબ. સમાજ તો જ ટકી રહે. એટલે આવા વિશાળ વ્યક્તિત્વ માટે કે એમણે જીવનમાં બહુ સંઘર્ષ વેઠ્યો. એક નાનકડા સૌરાષ્ટ્રના એક નાનકડા ગામડામાંથી, રાજુલામાં એક એ પંથકમાંથી, કાઠિયાવાડમાંથી અહીંયા આવીને જીવનની કારકિર્દી બનાવી હશે અને પછી આટલું વિશાળ ફલક પર પોતાનું સામ્રાજ્ય ઊભું કર્યું હશે ને કે મને શ્રદ્ધાંજલિનો મેસેજ આવ્યો તો મને એમ થાય કે આટલી બધી સંસ્થાઓ એમને શ્રદ્ધાંજલિ આપવા આવશે તો આ વ્યક્તિત્વ કેટલું વિશાળ હશે, હું પોતે વિચારમાં પડી. પણ આપણે હૃદયથી એમને ભાવથી શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. અને મૂડીનું વ્યાજ જગતમાં કોઈને વાલું ન હોય એ છે નથી એવું માનીએ, પણ સૂક્ષ્મ રૂપે હાજર છે ને પોતાના દાદા માટે પોતાના હૃદયની લાગણીઓને, એ ભાવને આજ કલમથી કંડારી છે. સ્વર્ગસ્થ પ્રવીણ દાદા માટે એમના દીકરા નિર્જરે કવિતા બનાવી છે અને એ પ્રસ્તુત કરવા માંગે છે. તો હું એ હૃદયના ભાવને શબ્દો મળે અને તમારા હૃદય સુધી પહોંચે માટે નિર્જરભાઈને કહું છું કે તમારા દાદા માટે તમારે જે પણ હૃદયમાંથી નીકળે આપોઆપ એ જ સ્વરૂપ એને પ્રસ્તુત કરો.
મારે અને દાદાને પરિચય થોડો ઓછો હતો, પણ જે એમના પરિવારથી અને એમના વડીલોથી જે મેં સાંભળ્યું છે, એમના જે ગુણગાન મેં સાંભળ્યા છે, તેના પરથી એક કવિતા હું રજૂ કરવા માંગુ છું. પ્રવીણ દાદા. કર્મો જેમના શ્રેષ્ઠ હતા, ઉમદા તેમના વિચાર હતા, ગુણોમાં જે વિશેષ હતા, માણસ તે શ્રેષ્ઠ હતા. પરિવાર માટે તે જ્યેષ્ઠ હતા, પુત્રોના તે આદર્શ હતા. દાદા જે કહેતા એમને માર્ગદર્શક તેમના ખાસ હતા. સમાજમાં જેના ગુણગાન હતા, માણસ તે શ્રેષ્ઠ હતા. અતઃ અંત સમયમાં મુખમાં જેના રામના નામ હતા, અંત સમયમાં મુખમાં જેના રામના નામ હતા, ધર્મ અને દાનમાં જે અપાર હતા, જનહિત કલ્યાણ જેમના મૂલ્યો હતા, પ્રવીણ દાદા માણસ તે શ્રેષ્ઠ હતા. ધન્યવાદ.
ગઢપણ આવશે, ગઢપણ આવશે, અહીંયા આ ભજન બાબા આનંદની રચના છે. આ ભજન લખ્યા પછી એમણે ઘણા ભજનો લખ્યા છે, પણ એક ભજન એવું લખ્યું છે, કવિ હોય એ ભગવાનને કહી શકે છે કે હે મારા નાથ, તે આવી દુનિયા કેમ બનાવી? બાબા આનંદ ભગવાન વિશ્વકર્માને કહે છે. શું કહે છે? એ અહીં સંતાનો સંતાપે, એ હવે ક્યાં જવું મા બાપે, મૂકી આવ્યા ઘરડા ઘરમાં. મને એક વાતનો આનંદ છે તૃપ્તિબેન, કે દરેક સમાજ હશે, પણ અમારો જે મારો જે સમાજ છે એમાં કોઈ દીકરો આજ સુધીનો એક પણ દાખલો નથી કે એના બાપ મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા ગયો હોય.
જય હો, જય હો, ક્યા બાત હૈ. સંસ્કારી સમાજ છે સાહેબ.
અહીં સંતાનો સંતાપે, એ હવે ક્યાં જવું મા બાપે, મૂકી આવ્યા ઘરડા ઘરમાં. અહીં જીવી રહ્યા છે રડી રડી, સૃષ્ટિના સર્જનહારા, તે આવી દુનિયા કેમ ઘડી? આ સંસારના સઘળા લોકો અહીં જીવી રહ્યા છે લડી લડી. તોય આ માણસ કેવો વિચાર કરતો હોય છે કે ગઢપણ આવશે ત્યારે ભજીશું, પેલા ઘરના કામ તમામ, પછી ફરશું તીર્થ ધામ. આ તમે એક દી ઉડી જાશે, શરીર રહેશે પલંગમાં.
પણ સમય આ જાય સમય, ઓ જાય સમય, રોક્યો રોકાય ના સમય, પકડું પકડું તો હાથ તાળી દઈ જાય સમય, આ જાય સમય, ઓ જાય સમય. આપણે બરાબર અગિયાર વાગે આ કાર્યક્રમને અહીંયા પૂરો કરીશું. તો એ પહેલા મેઘાણીજી, ઝવેરચંદ મેઘાણી ટપકતી સો સો જોડી સમરાંગણથી આવે, કેસર વર્ણી સમર સેવિકા કોમલ સહેજ બિછાવે, ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે, કે ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે. કોઈનો લાડકવાયો રવિન્દ્રનાથ ટાગોરની બંગાળી રચના, એના ઉપરથી આ અનુવાદ કરીને મેઘાણીજીએ લખ્યું છે ગીત કોઈનો લાડકવાયો. ગીત બહુ લાંબુ છે, પણ છેલ્લે પ્રવીણભાઈને આપણે બધા અર્પણ કરીએ છીએ. શું કહે છે કવિ? એની આ ભસ્માંકિત ભૂમિ પર ચણજો આરસ ખાવી, એની આ ભસ્માંકિત ભૂમિ પર ચણજો આરસ ખાવી, એ પથ્થર પર કોતર સોના કોઈ કવિતા લાંબી લખજો, રાખ પડી અહીં કોઈના લાડકવાયાની, કે લખજો રાખ પડી અહીં કોઈના લાડકવાયાની, લાડકવાયાની.
નામ જેનું પ્રવીણ, પ્રવીણ એટલે આનંદ. જીવ્યા તો બધાને આનંદ આપીને ગયા છે, પણ આપણે એની પાછળ એ શોકને જે આફતને અવસરમાં બદલવાનો અવસર ઈશ્વર.
ઓમ શાંતિ શાંતિ શાંતિ. દરેકને નમ્ર વિનંતી, પોતાના સ્થાને બેસી અને પોતાના સ્થાને બેસી શકે. આગળનો કાર્યક્રમ મુકેશભાઈને વિનંતી કરીએ કે માઇક પર પધારે.
અદ્ભુત પ્રસંગ. તો દાદાને જ્યારે શ્રદ્ધાંજલિનો વાત આવી તો બધી સંસ્થાઓ કહ્યું ભાઈ અમારે એમની શ્રદ્ધાંજલિ આપવાની છે. અને તમે માનશો, અમારા ભાનુભાઈ સાક્ષી છે, ઘણી બધી આપણે શ્રદ્ધાંજલિઓ કરી છે, પરંતુ આટલી સારી સંખ્યામાં સ્વયંભૂ શ્રદ્ધાંજલિ માટે તો એ તો એના કર્મો થકી આવતા હોય. મારે આમ તો આપણે જ્યારે ચોટીલાનું ખાતમુહૂર્ત કાલથી એમની સાથેનો પરિચય હમણાંથી થોડા છેલ્લા દિવસથી વધારે નજીક જવાનું થયું, એમની સાથે બેસવાનો ખૂબ મોકો મળ્યો અને એ કલ્પના બહારના અદ્ભુત. હું છેલ્લા સમયમાં મારા ફાધર સાથે ના રહી શક્યો, પણ દાદા સાથે રહ્યો એટલે મને એનો અફસોસ ઓછો થયો. પણ દરેકે મારો અનુભવ છે, મેં આપના પરિવારને જે જોયું છે સાહેબ, મને એમ હતું અત્યાર સુધી કે અમે ફાધરની સેવા બહુ કરી છે. મેં આ લોકોના પરિવારને જોયું એટલે અમને એમ થયું કે મેં આવી બાપુજીની સેવા કરવાવાળો પરિવાર ક્યાંય જોયો નથી. મિત્રો, જ્યારે દાદા થોડા બીમાર થયા અને અમારા પ્રમુખ શ્રી વિપુલભાઈ અને ભાનુભાઈ જ્યારે ખબર લેવા ગયા, તરત જ ચેક લખી કે ભાઈ અમે મારા ઘરે આવ્યા છો, તમે સમજો ખબર લેવા આવ્યા છો, છતાં પણ તરત એકાવન હજારનો ચેક લખી આપ્યો. અને જેવા મહેશભાઈ સંસ્થા સાથે જોડાયા ને, એટલે એમનું પહેલું જ વાક્ય કે જો સંસ્થામાં આપણે જોડીએ ને તો ઘરના પહેલાં આપણી સાથે જોડાવાનું. અને એમને આ આખી જિંદગી દરેક સંસ્થાઓ માટે આ જ કામ કર્યું હતું. એ ચોટીલા હોય, ગુજરાત વાળંદ સેવા સંઘ હોય, બે હજાર સાતની સાલમાં શિક્ષણ સંસ્થા આપણી સ્થપાઈ હતી ધીરુભાઈ, તો એની અંદર પણ અમારા મયુરભાઈ અને બધા સાથે હતા, આખા ગુજરાતના બધા ભેગા થઈ આગેવાનોએ.